ઉખાણું પહેલું, મારો બળદ આલો ખાય પાલો ખાય, પાણી પીએ તો મરી જાય. તો બોલો એ શું? જવાબ છે આગ. ઉખાણું બીજું, ઉપર જાય છે, નીચે આવે છે, પણ પોતાની જગ્યાએથી ક્યારેય હલતી નથી. તો બોલો એ કોણ? જવાબ છે સીડી. ઉખાણું ત્રીજું, એકલી મને છોડો તો કંઈ નહીં કરું, પણ જો કાપવા આવો તો રડાવી દઉં. તો બોલો હું કોણ? જવાબ છે ડુંગળી. ઉખાણું ચોથું, જમીનમાં તમે મને દાટી દો તો પણ હું જીવિત થઈ પાછો બહાર આવું છું. તો બોલો હું કોણ? જવાબ છે બીજ. ઉખાણું પાંચમું, ઉપયોગ કરવાથી ઘસાઈ જાય છે અને ગોળ ગોળ ઘુમાવવાથી વધી જાય છે. જવાબ છે પેન્સિલ. ઉખાણું છઠ્ઠું, એવી કઈ ચીજ છે જે તમે દરરોજ ઉઠાવો છો અને ન ઉઠાવો તો તેના વગર તમે ક્યાંય જઈ ન શકો? તો બોલો એ શું છે? જવાબ છે કદમ. ઉખાણું સાતમું, એવું શું છે બનાવવામાં લાંબો સમય લાગે છે પણ તૂટવામાં એક ક્ષણ પણ નથી લાગતી?
જવાબ છે ભરોસો. ઉખાણું આઠમું. એવું શું છે જેટલું વધુ હોય એટલું જ આપણને ઓછું દેખાય? બોલો, એ શું? જવાબ છે અંધારું. ઉખાણું નવમું. 20 20ના ઉતારી લીધા શીશ, ના વહ્યું લોહી ના ચડી રીસ, તો બોલો એ શું? જવાબ છે નખ. ઉખાણું દસમું. માથું નહીં, નહીં હાડકાં, પંજા વિના છે હાથ, પુરુષ સાથે પરવરે, ઠંડીએ રાખે લાજ, તો બોલો એ શું? જવાબ છે જાડિયો.